મચાવ્યો. હાલમાં આધાર કાર્ડ દરેક લોકો માટે જીવન જરૂરિયાતનું સાધન બની ગયું છે, જેને લઈ સરકારી કચેરીઓમાં આધાર કાર્ડ દરેક લોકો માટે ફરજિયાત થયું છે. જ્યારે આધાર કાર્ડ દરેક લોકો માટે અપડેટ કરાવવું પણ ફરજિયાત હોય છે, જેને લઈ તંત્ર દ્વારા આધાર કાર્ડ સેન્ટર પર અપડેટ કરાવવા જવું ફરજિયાતપણે જવું પડતું હોય છે. આમોદના મામલતદાર કચેરી સામે આવેલ આધાર કાર્ડ સેન્ટર પર ફક્ત એક જ કર્મચારી કામગીરી કરતા હતા, જેને લઈ આજરોજ આમોદ તાલુકાના વિવિધ ગામોમાંથી લોકો મોટી સંખ્યામાં પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવી પહોંચ્યા. અંદાજિત બસોથી વધુ લોકો સાથે એક આવી પહોંચતા લોકોની ભારે ભીડ જામી, જેને લઈ લોકોમાં તંત્ર પર ભારે રોષ જોવા મળી રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકામાં પંચાવન ગામ આવેલા હોય અને આધાર કાર્ડ સેન્ટર પર અપડેટ કરવા માટે એક જ વ્યક્તિ હોય, જેને લઈ લોકોની ભારે ભીડ જામી. વધુ પડતી ગરમીમાં લોકોનો પારો ગગડ્યો અને આમોદ ટીડીઓની ઓફિસ પર પહોંચ્યા, જ્યાં ટીડીઓની ઓફિસની બહાર ખંભાથી તાળું લટકતું જોવા મળ્યું, જેને લઈ લોકોમાં ભારે રોષ વ્યાપ્યો. જ્યારે ત્યાંથી નીકળી લોકોએ આમોદ મામલતદાર કચેરી આવી પહોંચ્યા હતા, જ્યાં આમોદ મામલતદારે આશ્વાસન આપી સમગ્ર મામલો થાળે પાડ્યો. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.
શું નામ તમારું?
ચંદાબેન.
કઈથી આવો?
વાલિયા.
શું કરવા આવ્યા હતા?
રિંગ કરાવવા આવ્યા.
તો શું કીધું?
આ કાલે કીધું બે દાડાથી ધક્કા ખાઉં.
કઈ કઈ જઈને આવ્યા તમે? રજૂઆત કઈ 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 જાનાઈ?
અમે અહીંયા જ જોઈ જોઈ તૈયાર આવ્યા હોય.
તમારું?
ગીતાબેન વિનોદ.
કઈથી આવો છો?
આમોદના.
શું કરવા આવ્યા?
આ છોકરાને ત્રણ દિવસ તો કેવાયસી કરવાના, આધાર કાર્ડ એના નંબર ચેન્જ કરવાનો છે તો કરી આલતા નથી ને પેલું એક કીટ જ નહીં મળતી. કેટલા ટકા કામ ખોટું મેકીને આવવાનું, છોકરાનું ભણતર બગાડ, છોકરાને કેટલી રજા લઈ લઈને આવવાના અમારા કાયમ માટે.
શું કહે છે સાહેબ?
કાલે કે કાલે આજે કર્યા કરે. એમને કીધું કે મારથી બનતું હતું કરી આલત, પણ એમને નહીં થાય. અમને કીધું પણ તાળા માઈન તાળા માઈન જતા રહેલા છે.
કોણ તાળું મારીને જતું?
કીધે સાહેબ.